સાબરમતી નદીના કિનારે વસેલું એક નાનકડું ગામ raysan અને અહીંયા આવેલ છે હજારો ભક્તોનું આસ્થા કેન્દ્ર એટલે કે લીંબચ માતાનું મંદિર. જીદરોડા ગામથી આવેલ ભૂંભળિયા શાખના રબારીઓ ઈસવીસન 1132માં ગાયો ભેંસો ચરાવતા ચરાવતા અહીંયા આવીને વસ્યા હતા અને પોતાની કુળદેવી તરીકે લીંબચ માતાની નાનકડી દેરી બનાવી. દિવસે કામ, સાંજે દીવા, ભજન અને આરતી. સમય બદલાતો ગયો. ઈસવીસન 1542માં જ્યારે અહેમદ શાહ બાદશાહે તેમના કૌશલ્યથી પ્રસન્ન થઈને 900 વીઘાનું બીડ દાનમાં આપ્યું. આ ભૂમિ માતાજીના આશીર્વાદથી ધન્ય થઈ ગઈ. નદીમાં પૂર આવ્યા અને વસવાટ બદલાયો. આ પરિવારો આજુબાજુના ગામ raysan અને કોબામાં વસ્યા. માતાજીને નવે ગામ લઈ જવા માટે રજા માંગી, પણ માતાજીને જાણે સાબરમતી નદીનો સંગાત ગમી ગયો હતો તો રજા ના મળી. દેરી ત્યાં જ રહી. ભક્તો આવતા રહ્યા અને શ્રદ્ધા વધતી રહી અને વર્ષ 1979માં દેરીને રૂપ આપ્યું મંદિરનું. બાદમાં 2001માં સમસ્ત આલ બુંબડિયા પરિવારે મળીને માતાજીનું ભવ્ય મંદિર બનાવ્યું. બાજુમાં મહાદેવનું મંદિર અને નજીકમાં ગૌશાળા. આજે પણ અહીંયા 50થી વધુ ગાયોની સેવા થાય છે. દર રવિવારે અને પૂનમના દિવસે પ્રસાદની પણ વ્યવસ્થા હોય છે. આ છે લીંબચ માતાનું મંદિર raysan, શ્રદ્ધા, ભક્તિ અને પવિત્રતાનું જીવંત પ્રતીક.